તો અમારી પણ આ જે ક્વાર્ટર ફાઇનલ જેવું જ અમારી આ બેઠક વ્યવસ્થા હતી, તો બેઠક વ્યવસ્થા એટલે કે અમને ક્વાર્ટર ફાઇનલમાં જ રોકી દેવામાં આવ્યા છે, એટલે અમારે સેમિફાઇનલ ને ફાઇનલના સપના જોવાના અમારા બંધ થઈ ગયા. કેમ એવું ખોટું શાસન કરવા માટે ભારતીય જનતા પાર્ટીવાળા નવા નિશાળીઓને ચૂંટીને મોકલવા માટે મૂંગા બેરાનું એક આશ્રમ જેવું એક મૂંગા બેરાની શાળા બનાવવાની હોય એવા ભાગરૂપે ચૂંટીને મોકલવાના ભાગરૂપે આ એક ષડયંત્ર રચ્યું છે.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા નર્મદા જિલ્લાની એકમાત્ર રાજપીપળા નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે સ્ત્રી પુરુષ સહિત અનામત અને બિન અનામત બેઠકોની વોર્ડ વાઇઝ યાદી જાહેર કરતા આ મામલે રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મહેશભાઈ સરાદભાઈ વસાવા દ્વારા આ યાદી મામલે પોતાનો અસંતોષ જાહેર કર્યો છે અને તેને ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હોવાનું આક્ષેપ કર્યો છે. વધુમાં શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
ગુજરાત રાજ્ય સરકારના ચૂંટણી પંચ દ્વારા હાલમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે જાહેર થવાની તૈયારીમાં છે, એના ભાગરૂપે નર્મદા જિલ્લામાં આવતી માત્ર એક રાજપીપળા નગરપાલિકા, એની જે બેઠક વ્યવસ્થા છે એની અત્યારે જાહેરાત કરવામાં આવી છે. અને જે જાહેરાત છે તે બિલકુલ એમ જાણે કે લાગવગ શાહીવાળી હોય, ભેદભાવવાળી હોય, કોઈ ષડયંત્ર રચીને કરવામાં આવ્યું હોય ને કોઈકને કોઈક માણસોને બીજા કોઈક નગરપાલિકાના પદાધિકારીઓને નીચા પાડવાના ભાગરૂપે કરવામાં આવી હોય, એ પ્રકારની અત્યારે જે બેઠક વ્યવસ્થાની જાહેરાત થઈ છે, તો એ જોઈને બહુ દુઃખ થઈ રહ્યું છે. તો જ્યાંથી હું ચૂંટણી લડતો આવ્યો છું ત્યાં મારી પણ અત્યારે તૈયારી હતી. ત્યાં આદિજાતિ અનામત બેઠક એટલે કે સામાન્ય સ્ત્રી પુરુષ બંને લડી શકે એવી બેઠક હતી. ત્યાં પણ એક ઈરાદાપૂર્વક મને સાઈડ પર કરવા માટે હું રાજપીપળા નગરપાલિકાને સભાખંડમાં પહોંચી ન શકું એવા બદ ઈરાદાથી ત્યાં પણ એક આદિજાતિ મહિલાની અનામત બેઠક જાહેર કરવામાં આવી છે. તેનાથી ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે, એમને નવા નિશાળિયા ચૂંટીને મોકલવાના, જે નવા નિશાળિયા માત્ર સહી કરીને એ લોકોને આપી દે અને વહીવટ સીધો ભારતીય જનતા પાર્ટીના જે પક્ષના હોદ્દેદારો હોય તે કરતા હોય. એટલે એવું ખોટું શાસન કરવા માટે ભારતીય જનતા પાર્ટીવાળા નવા નિશાળીઓને ચૂંટીને મોકલવા માટે મૂંગા બેરાનું એક આશ્રમ જેવું એક મૂંગા બેરાની શાળા બનાવવાની હોય એવા ભાગરૂપે ચૂંટીને મોકલવાના ભાગરૂપે આ એક ષડયંત્ર રચ્યું છે.